નમસ્કાર. હાલમાં પાટણમાં એચએનજીયુનું ધરણા પ્રદર્શન ખૂબ જ ચર્ચામાં રહ્યું, જેમાં એચએનજીયુમાં દારૂની મહેફિલ માણતા ઈસમો ઉપર પોલીસની કાર્યવાહી ન થતાં પાટણના એક્ટિવ ધારાસભ્ય શ્રી ડૉક્ટર કિરીટભાઈ પટેલ, ચંદનજી ઠાકોર, ગેમરભાઈ દેસાઈ તથા એનએસયુઆઈના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં ડૉક્ટર કિરીટભાઈ પટેલ અને એનએસયુઆઈના કાર્યકરો તથા પાટણ પોલીસ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું, જેમાં એનએસયુઆઈના એક કાર્યકર દ્વારા પોલીસ કોન્સ્ટેબલને લાફો મારતા આ વિરોધે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. પાટણ પોલીસે આ ઘટના વિરુદ્ધ ડૉક્ટર કિરીટભાઈ પટેલ અને એનએસયુઆઈના કાર્યકરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તે બાદ આજ રોજ ડૉક્ટર કિરીટભાઈ પટેલ, ચંદનજી ઠાકોર, ગેમરભાઈ દેસાઈ તથા એનએસયુઆઈના કાર્યકરો સાથે જે લગભગ એકવીસ જેટલા આરોપીઓ પાટણના બી ડિવિઝન પોલીસ સ્ટેશને હાજર થયા હતા. ત્યાં પાટણના ડીવાયએસપી સાહેબ શ્રી કે કે પંડ્યાએ મીડિયા સમક્ષ પોતાનો હસ્તક્ષેપ રજૂ કર્યો હતો. રિપોર્ટર નીલકમલ ચૌહાણ, પાટણ.
અ, સાહેબ, આજે વહેલી સવારે પાટણના ધારાસભ્ય સહિત એનએસયુઆઈના કાર્યકર્તા હાજર થયા છે. શું કાયદેસરની કાર્યવાહી હાલ કરવામાં આવી રહી છે?
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે અ, જાહેરનામાનો ભંગ કરી અને ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો તથા એનએસયુઆઈના આગેવાનો અને કાર્યકરો દ્વારા કરવામાં આવેલો. એ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ અને અ, ગાળાગાળી આવું બધું થયેલું અને જે અનુસંધાને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો. આમાં આ અગાઉ કુલ બાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આજરોજ પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અમરભાઈ દેસાઈ અ, કુલ એકવીસ આરોપીઓ સાથે પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. તેમની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
શું સાહેબ, પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી એમને જામીન મળશે કે નહીં મળે?
અમારી તપાસમાં જે કંઈ જરૂરિયાત હશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધી પોલીસ કેમ પકડી શકી નહીં આરોપીઓ?
સતત આરોપીઓ બાબતે તપાસ ચાલુમાં હતી, પણ આરોપીઓ મળી નહીં આવતા એમની ધરપકડ થઈ નહીં અને આજરોજ હાજર થતાં આગળની ધરપકડની કાર્યવાહી કરવામાં આવી છે.
ધરપકડ કઈ જગ્યાથી થઈ?
જાતે પોલીસ સ્ટેશન ખાતે હાજર થયેલ છે.
ઓકે.